નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમેરિકાની ડોનાલ્ડ ટ્રમ્પ સરકાર બજેટ કાપ પર કડકાઈથી કામ કરી રહી છે. આ સંદર્ભમાં અમેરિકાએ ભારતને આપવામાં આવનાર કરોડો ડોલરની રકમ પર રોક લગાવી દીધી છે. ઇલોન મસ્કના ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્નમેન્ટ એફિશિયન્સી ડીઓજીએ રવિવારે જાહેરાત કરી કે અમેરિકાએ ભારતમાં મતદાન વધારવા માટે રચાયેલ 21 મિલિયન ડોલરના કાર્યક્રમમાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. નોંધનીય છે કે અમેરિકા દેશની ચૂંટણીઓમાં મતદારોની ભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે ભારતને 1 અબજ 82 કરોડ રૂપિયા, 21 મિલિયન ડોલર આપતું હતું, પરંતુ હવે ભારતને આ ભંડોળ મળશે નહીં. ઉલ્લેખનીય છે કે ડોનાલ્ડ ટ્રમ્પની ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની મુલાકાતના થોડા દિવસો પછી જ આ જાહેરાત કરવામાં આવી છે. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ અમેરિકા ભારત સંબંધોને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ જાહેરાતો કરી હતી. મહાકુંભ માટે આવતી ભીડને કારણે રવિવારે પ્રયાગરાજ જિલ્લામાં પ્રવેશતી બધી સરહદો પર ભારે ટ્રાફિક જામ થયો હતો. અન્ય જિલ્લાઓથી આવતા વાહનોને જિલ્લાની સરહદ પર રોકવામાં આવતા હોવાથી નવાબગંજ, હાથીગનહા, નૈની, અંડાવા સહિત ઘણી જગ્યાએ ભારે ટ્રાફિક જામ થયો છે, જેના કારણે લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મહાકુંભમાં શ્રદ્ધાળુઓની વધતી સંખ્યાને કારણે કોખરાજ હાઈવે અને રોહી બાયપાસ પર રવિવારે બીજા દિવસે પણ 5 કિમી સુધી વાહનોનો લાંબો ટ્રાફિક જામ છે. સામાન્ય ટ્રાફિક જાળવવા માટે પોલીસ સાથે પીએસસી કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા હતા. કાળઝાળ તડકામાં કલાકો સુધી રખડવાના કારણે લોકોની હાલત ખરાબ થઈ ગઈ છે. ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અર્જુન મુંડાનો પ્રયાગરાજ જંકશન ખાતે ટ્રેનની રાહ જોતા હોય તેવો એક વિડીયો સોશિયલ મીડિયા પર ચર્ચામાં છે. આ વિડીયો તેમણે ગત 9 ફેબ્રુઆરીએ તેમના અધિકૃત એક્સ એકાઉન્ટ પર પોસ્ટ કર્યો હતો. લોકો અર્જુન મુંડાની સાદગીની ખૂબ જ પ્રશંસા કરી રહ્યા છે. 47 સેકન્ડના આ વિડીયોના પહેલા ભાગમાં તેઓ એકલા બેઠેલા જોવા મળે છે, જ્યારે થોડીવાર બાદ તેમની સાથે તેમના પત્ની મીરા મુંડા પણ સાથે જોવા મળે છે. પિલ્લરની નજીક બનેલી એક સીટ પર તેઓ સ્ટેશનની સુવિધાઓ જોઈ રહ્યા છે.